પ્રશ્ન નંબર એક, રોકેટની શોધ કયા વર્ષમાં થઈ હતી? ઓપ્શન એ એક હજાર નવસો વીસમાં, ઓપ્શન બી એક હજાર નવસો છવ્વીસમાં, ઓપ્શન સી એક હજાર નવસો પચાસમાં, ઓપ્શન ડી એક હજાર આઠસો નવ્વાણુંમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, રોકેટની શોધ એક હજાર નવસો છવ્વીસમાં થઈ હતી. પ્રશ્ન નંબર બે, ડોક્ટર ભીમરાવ આંબેડકરનું જન્મ સ્થળ ક્યાં છે? Option A Porbandar, option B Maharashtra, option C Madhya Pradesh, option D Bharat. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, ડોક્ટર ભીમરાવ આંબેડકરનું જન્મ સ્થળ મધ્યપ્રદેશમાં છે. પ્રશ્ન નંબર ત્રણ, છોકરીઓને વર્ષમાં ફક્ત એક જ વાર કઈ વસ્તુ ખરીદવી પડે છે? ઓપ્શન એ લેગા, option B lipstick, option C rakhi, option D વાળનો રંગ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી, છોકરીઓને વર્ષમાં ફક્ત એક જ વાર રાખી ખરીદવી પડે છે. મિત્રો, અધૂરું જ્ઞાન નિષ્ફળતાનું રૂપ છે, તેથી વિડિયો પૂરો જોજો. પ્રશ્ન નંબર ચાર, ભારતને અંગ્રેજીમાં શું કહેવાય? A India, B Gujarat, C ગરવી, ડી કોઈ નહીં. જવાબ થશે ઓપ્શન એ ઇન્ડિયા.
મિત્રો, વિડિયો જોવાની મજા આવી હોય તો એક લાઇક પણ કરી લેજો. પ્રશ્ન નંબર પાંચ, કાનમાં કાનખજુરો પ્રવેશે છે તો કાનમાં શું નાખવું જોઈએ? Option A phenyl, option B મીઠાનું પાણી, ઓપ્શન સી લીંબુનો રસ, પસંદગી પેટ્રોલ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી, કાનમાં કાનખજુરો પ્રવેશે તો લીંબુનો રસ નાખવો જોઈએ. પ્રશ્ન નંબર છ, ભારતનો પોપટ કોને કહેવામાં આવે છે? Option A Mahatma Gandhi, option B Narendra Modi, option C Rahul Gandhi, option D Amir Khusro.
તમારો સાચો જવાબ મિત્રો કોમેન્ટની અંદર આપવાનો રહેશે. જેનો સાચો જવાબ હશે તેનો કોમેન્ટ કરીશ. પ્રશ્ન નંબર સાત, મકાઈ ખાવાથી કયો રોગ મટે છે? ઓપ્શન એ પિત્ત, ઓપ્શન બી પેટનો દુખાવો, ઓપ્શન સી હૃદય રોગ, ઓપ્શન ડી સંધિવા. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી મકાઈ ખાવાથી હૃદયનો રોગ મટે છે. વિડિયો જોવા બદલ આપનો આભાર. મારું નામ રબારી સંજય છે ને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ jaygogashorts.